નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર સંગીતા જાદવ, Ayurdham Ayurved અને પંચકર્મ સેન્ટરથી. ઇન્ફર્ટિલિટી ઇન્ફર્ટિલિટી શબ્દથી તો તમે માહિતગાર હશો જ. તો ઇન્ફર્ટિલિટી માટે જેટલું મે ફિમેલ ફેક્ટર જવાબદાર છે, એટલું જ મેલ ફેક્ટર જવાબદાર છે. મેલ ફેક્ટરમાં આપણે જોઈએ છીએ કે આજકાલ Sperm Count છે ઓછા જોવા મળે છે, સ્પર્મની મોટિલિટી ઓછી જોવા મળે છે, અથવા તો સ્પર્મ જે બની રહ્યા છે એ પ્રોપર બની નથી રહ્યા. તો એના માટેના કારણો શું છે અને તેને અટકાવવા માટેના ઉપાયો શું છે, એના વિશે આપણે આજે માહિતી લઈશું. મેલ ઇન્ફર્ટિલિટી માટેના કારણો, તો એમાં પહેલું છે સ્ટ્રેસ, પછી એ છે એડિક્શન. એડિક્શનમાં છે આલ્કોહોલ, ટોબેકો ચ્યુઇંગ અને સ્મોકિંગ. પછી એમાં જોઈએ તો મેડિકલ કન્ડિશન જેવી કે મમ્સ, જેને આપણે ગાલ પચોડિયા કહીએ છીએ, વેરિકોસિલ અને ઇન્ફેક્શન. એ ઉપરાંત હીટ એક્સપોઝર છે, ન્યુટ્રિશન ડેફિશિયન્સી છે, લાઇફસ્ટાઇલ, સેડેન્ટરી લાઇફસ્ટાઇલ છે. આ ઉપરાંત વધતું જતું ફાસ્ટ ફૂડ, જંક ફૂડના લીધે Sperm Count છે ઓછા થઈ શકે છે એની મોટિલિટી ઉપર, અથવા તો એ જે બની રહ્યા છે એમાં આપણને ડેફિશિયન્સી જોવા મળે છે. મેલ ઇન્ફર્ટિલિટી અટકાવવાના ઉપાયો, તો એના ઉપાયોમાં આપણે જોઈએ તો પહેલું છે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન. તો આના માટે આપણે આયુર્વેદ Dincharya પર ડિટેલમાં વિડીયો અપલોડ કરેલો છે, તો એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આ ઉપરાંત જો તમને ઉપર જણાવેલા કારણોની કોઈ પણ આદતો તમને હોય તો એ તમારે સંપૂર્ણપણે બંધ કરવાની રહેશે અને તમારા નજીકના આયુર્વેદાચાર્યનો સંપર્ક કરો અને એની તમે જો પ્રોપર સારવાર કરાવશો તો આ સમસ્યામાંથી તમને ચોક્કસપણે છુટકારો મળે છે. તમને જો આ રિલેટેડ કોઈ ક્વેરી હોય તો તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો અને તમે આવી અવનવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરો. Thank you.